કરી લો, પછી મેં બનાવી ગયો. બોલો યાર, હું અહીંયા ના યાર, હું તમારા પાસે.
હા.
એ તૂટવાનું નથી ભાજપના કોર્પોરેટરે જોયું.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભાજપ સરકાર હાય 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 હાય. ભાજપ સરકાર હાય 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 હાય. તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો. તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો. દાદાનું બુલડોઝર બોલાવો, બોલાવો, બોલાવો. દાદાનું બુલડોઝર ખોવાઈ ગયું, ખોવાઈ ગયું, ખોવાઈ ગયું. દાદાનું બુલડોઝર ખોવાઈ ગયું, ખોવાઈ ગયું, ખોવાઈ ગયું. તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો. હિટલર.
તમારું?
કૌશિકભાઈ ત્રિવેદી, ચેરમેન.
અ, કૌશિકભાઈ, અ, શું કહેશો? અગાઉ પણ ફરિયાદ થઈ ચૂકી છે, હજુ કોઈ નિરાકરણ નથી. શું સમસ્યા અને શું માંગણી?
મારો મુદ્દો એક જ કહેવાનો છે કે હાલમાં પાણીની ટાંકી જર્જરિત અવસ્થામાં છે. અમે ડેવલપમેન્ટની પ્રક્રિયા સોંપી દીધેલી છે, ઓલરેડી ફરિયાદ થઈ ચૂકેલી છે, તો છતાં પણ તંત્ર મૌન કેમ છે? મૂકદર્શક કેમ બની ગયું છે? તંત્ર એમ ઈચ્છે છે કે પાંચસો માણસની જાનહાની થાય અને પછી તમે લોકો તાઇફા કરવા આવી જાઓ અહીંયા અમારી પાસે. હું ખુદ પોતે ભાજપનો કાર્યકર હોવા છતાં પણ મારે ના છૂટકે શર્મસાર સાથે કહેવું પડે છે કે સરકાર અત્યારે ફક્ત ભાજપના કોર્પોરેટરની ફક્ત વન સાઈડ થઈ ગઈ છે અને કોઈ નિષ્પક્ષ કામ કરી રહી નથી. શું કારણ છે? અમને તકલીફ એ છે, અમે અમે વોટ આપ્યા છીએ ભાજપને, તો અમારી ફરજ છે, ભાજપ વાળાની બી ફરજ છે કે આ માણસોનો જીવ જોખમમાં મુકાય એમ છે, તો તમે કેમ કાર્ય કરતા નથી અને અમને ગેરવેલે કેમ તમે અલગ મ્યુનિસિપાલિટી દ્વારા કે બીજે કેમ ગેરવેલને દેવી રહ્યા છો? અમારો મુદ્દો એક જ છે અમારો કે અમે તમને મત આપ્યો છે અને તમે શાસકીય પક્ષ છો, તો તમારી નૈતિક ફરજ છે મારી પ્રત્યે કે આમાં કોઈનો જીવ ન જવો જોઈએ. તમે અત્યારે અમને નમ્ર વિનંતી તમને મીડિયા દ્વારા કે પાણીની ટાંકીને તમે રેકોર્ડિંગ કરી દેવો, જો ગમે ત્યારે પડશે, જાણ થશે તો શાસકીય પક્ષ કે તંત્ર કોઈ પ્રકારની જવાબદારી લેશે. બસ મારો પ્રશ્ન એટલો જ છે ખાલી કોઈ પ્રકાર.